ચેન ચક્કરને એવું લઈ આવ્યા છીએ. બ્લાઇન્ડર પણ નવા આવી ગયા છે. જોઈ શકો છો, પાવર પણ આવી ગયો છે અને બધું કમ્પ્લીટ આપણે કરી નાખ્યું છે. વાયરિંગનું થઈ ગયું છે કમ્પ્લીટ. જોઈ શકો, વન વે બેરિંગ જે વન વે આવે છે સેલ્ફનું વન વે નાખી દીધું છે. તો જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ ચેન ચક્કર ચડાવી દીધા છે. જોઈ શકો. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ JRB ONLY MOJમાં. આપણી પાસે આવી ગઈ છે આજે બુલેટ. આપણે એને કમ્પ્લીટ રિપેર કરવાના છીએ. વાયરિંગનું કામ કરવાનું છે, ચેન ચક્કરનું કરવાનું છે અને સેલ્ફનું કામ કરવાનું છે. વાયરિંગ નવું નાખવાનું છે, સેલ્ફનું કામ કરવાનું છે અને ચેન ચક્કર પણ નવું નાખવાનું છે. ચાલો તો તમને દેખાડું. તો જોઈ શકો છો, આપણી પાસે આવી છે આ બુલેટ 350 ક્લાસીસ. જોઈ શકો છો, આપણે એને ખોલી નાખ્યું છે, વાયરિંગ પણ કાઢી નાખ્યું છે અને વ્હીલ પણ ખોલી નાખ્યું છે. ચેન ચક્કરને વાયરિંગ એવું લઈ આવ્યા છીએ આપણે. તમે જોઈ શકો છો, ચેન ચક્કરને એવું લઈ આવ્યા છીએ. બ્લાઇન્ડર પણ નવા આવી ગયા છે, ચેન ચક્કર પણ આવી ગયું છે અને વાયરિંગ આમાં છે કવડો અને બધું સેલ્ફનું બેરિંગ બેરિંગ બધું આવી ગયું છે આમાં. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે સામાન લઈ આવ્યા છીએ. પહેલાં આપણે ચેન ચક્કર કમ્પ્લીટ, આવડા ચેન ચક્કરનું વ્હીલ ખોલેલ છે એટલે એ ચડાવી દઈએ. વ્હીલ બિલ ચક્કરને બ્લાઇન્ડરને ચડાવી અને પછી વાયરિંગનું કામ આગળ વધશું અને સેલ્ફનું કામ હજી બાકી છે, એ વાયરિંગને એવું ચડાવી દઈએ, વ્હીલ કરી છેલ્લે સેલ્ફનું કામ કરવાનું છે. તો ચાલો વિડીયોમાં આગળ બનાવી રહેજો ને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો, આપણે વાયરિંગ કમ્પ્લીટ ચડાવી દીધું છે. આપણે ચાલુ કરવા પહેલાં હાટુથી આપણે બધું આ લગાડ્યું નથી, અહીંયા પરફેક્ટ લગાડ્યું નથી, જે લગાડવાનું છે. આપણે ચાલુ કરવા હાટુથી આપણે પહેલાં આનું વાયરિંગ બધું વાયરિંગ કમ્પ્લીટ ચડાવી દીધું છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ કરી નાખ્યું છે આપણે. અને જો તમે પાવર પણ આવી ગયો છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો, પાવર પણ આવી ગયો છે અને બધું કમ્પ્લીટ આપણે કરી નાખ્યું છે. વાયરિંગનું થઈ ગયું છે કમ્પ્લીટ. જોઈ શકો છો તમે, કમ્પ્લીટ આપણે વાયરિંગ કરી નાખ્યું છે. અને સેલેપનો આપણે વિડીયો ઉતારી ન હોય કે આપણે બેરિંગ નાખી દીધું છે, વન વે બેરિંગ જે વન વે આવે છે સેલ્ફનું વન વે નાખી દીધું છે. આપણે વિડીયો ન ઉતારી ગયા એના માટે સોરી. તમને એ દેખાડી ન હોય કે આપણે બીજું કામ આવી ગયું હતું એટલે સેલેપ પણ ચાલુ થઈ ગયું છે. જો તમને એ પણ દેખાડું, જોઈ શકો છો તમે, સેલેપ લગાડી અને પણ દેખાડું. જોઈ શકો છો, ગાડી થઈ ગઈ છે ચાલુ સેલ્ફથી. જોઈ શકો છો, સેલ્ફ થઈ ગયો છે રેડી કમ્પ્લીટ આપણો રેડી થઈ ગયો છે, કમ્પ્લીટ આપણું થઈ ગયું છે વાયરિંગ અને સેલેપનું. અને ચેન ચક્કરમાં તો આખો ચેન ચક્કરનો આખો સેટ નાખવાનો છે એટલે એમણે રહેવા દીધું હતું. આપણે એ લઈ આવીશું અને પછી નાખશું અને કમ્પ્લીટ તમને પછી દેખાડશું. ચાલો તો અત્યારે આપણે આ થઈ ગયું છે કમ્પ્લીટ. વિડીયોમાં આગળ બનાવી લેજો. લાઇટને એવું લગાડવાનું છે, મીટર ચેન વરમ હજી આ બદલાવાનું છે, વરમને એવું નાખવાનું છે વરમને. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી લેજો. તો જોઈ શકો છો, આપણે લઈ આવ્યા છીએ રોલરના ચેન ચક્કરો કમ્પ્લીટ, આખા ચેન ચક્કર લઈ આવ્યા છીએ. અને આપણે આ મેગ્નેટ સાડો પણ ખોલી નાખ્યું છે, ચેન ચક્કર બહાર કાઢી લીધા છે. તમે જોઈ શકો છો, હાવ ચક્કર પૂરું થઈ ગયું છે, તમને દેખાતું હશે. જોઈ શકો છો તમે, હાવ ચક્કર પૂરું થઈ ગયું છે. ચેન કાઢી નાખી છે અને આગળનું ચક્કર પણ કાઢી નાખ્યું છે ખોલીને. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે ખોલી નાખ્યું છે.
કમ્પ્લીટ ખોલી નાખ્યું છે અને આપણે આ બાજુ પણ કમ્પ્લીટ આપણે ફિટ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો આ ગેરનું સીલ ઉડી ગયું તો આપણે સીલ પણ બદલી નાખ્યું છે. જોઈ શકો છો તમે આવી રીતના આવું આવશે સીલ, આપણે બદલી નાખ્યું છે ગેર સીલ. અને આપણે આ બાજુ કમ્પ્લીટ થઈ ગયું છે અને ઓલી બાજુ આવી ગયા છીએ. અને હેડલાઇટ ચાપ ખરાબ થઈ હતી તે આપણે એ નવી લઈ આવ્યા છીએ. જોઈ શકો છો ફિટિંગ પણ કરી નાખી, તમને દેખાડી નહીં કે વિડીયોમાં. જોઈ શકો છો તમે હેડલાઇટ ચાપ ખરાબ હતી, આપણે નવી લાવી અને ચડાવી દીધી છે મિંડા કંપનીની ઓરિજિનલ. તમે જોઈ શકો છો ઓરિજિનલ મિંડા કમ્પ્લીટ આપણે ચડાવી દીધી છે. થઈ ગયું છે ચાલુ, આપણે કમ્પ્લીટ જોઈ શકો છો તમે. કમ્પ્લીટ આપણી ચાપ થઈ ગઈ છે. આમાં તમને બધા ફંક્શન દેખાતા હશે, જોઈ શકો છો તમે મીટરમાં. પછી આ લાઇટની કમ્પ્લીટ આપણે ચાપ ચડાવી દીધી છે, જોઈ શકો છો થઈ ગયું છે કમ્પ્લીટ. ચાલો તો હવે ચેન ચક્કર ચડાવી દઈએ. ચેન ચક્કર ચડાવી કમ્પ્લીટ કરી અને તમને દેખાડી. આ સાડું પણ અટકાડી દઈએ. આમાં પણ સીલને પેકિંગને એવું નાખવાનું છે. તો ચાલો કમ્પ્લીટ આપણે ચેન ચક્કરને એવું ચડાવી દઈએ, પછી તમને દેખાડીએ. તો જોઈ શકો છો આપણે કમ્પ્લીટ ચેન ચક્કર ચડાવી દીધા છે. જોઈ શકો છો ચક્કર પણ આપણે આગળનું નવું ચડાવી દીધું છે અને પાછળનું પણ ચડાવી દીધું છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે બદલાઈ નાખ્યા છે ચેન ચક્કર. જોવા જૂનું પાછળ આગળનું ચેન ચક્કર ચેન આપણે કમ્પ્લીટ નવું ચેન ચક્કર ચડાવી દીધા છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે ચડાવી દીધા છે ચેન ચક્કર, જોઈ શકો છો તમે. ચાલો તો હવે આપણે છાડું મારીએ ને વ્હીલ ચડાવીએ અને પછી તમને દેખાડશું. ચાલો તો વિડીયોમાં આગળ બના રહેજો. તો જોઈ શકો છો આપણે કમ્પ્લીટ બધું ફિટ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો પાછળનો ચેન ચક્કર ને એવું નાખી દીધું છે, આ પણ ફિટ કરી દીધું છે, સાઈડનું સાડો પણ ફિટ કરી દીધું છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે ફિટ કરી નાખ્યું છે. અને આપણે હવે વરમ નાખી છે, બહાર લઈ લીધી છે ગાડી. અંદર થોડુંક અંધારું પડતું હતું અને એમાં અંદર કાંઈ પછી બહાર લઈ લીધી છે ગાડી ચક્કર મારીને, પછી અહીંયા ખોલી નાખ્યું છે વરમ. તમે જોઈ શકો છો આપણે હવે વરમ નાખવાના છે, મીટર ચેન નાખી અને ચારે ચાર ઇન્ડિકેટર થાય એ કરવાનું છે. આપણે ચાપ તો નાખી દીધી છે અને એનું વાયરિંગ કરવાનું બાકી છે. ચાલો તો વિડીયોમાં આગળ બના રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આગળ વિડીયોમાં બના રહેજો. આપણે અત્યારે ચાપના વાયરિંગ દઈશું અને અત્યારે આપણે વરમ લગાડી દીધું છે. તો તમે જોઈ શકો છો કમ્પ્લીટલી આપણે. ચાલો તો વિડીયોમાં આગળ બના રહેજો. તો જોઈ શકો છો આપણે વરમ ચડાવી દીધું છે, ચેન પણ ચડાવી દીધી છે, લાઇટ ફિટ કરી નાખી છે અને ચારે ચાર ઇન્ડિકેટરનું પણ કરી નાખ્યું છે. તમે ચાલુ કરીને પણ દેખાડો, જોઈ શકો છો તમે. જોઈ શકો છો તમે ચારે ચાર ઇન્ડિકેટર પણ આપણે ચાલુ કરી નાખ્યા છે, કમ્પ્લીટ થઈ ગયું છે આપણે. ને લાઇટ પણ ચડાવી દીધી છે, જોઈ શકો છો તમે. લાઇટ પણ આપણે કમ્પ્લીટ ચડાવી દીધી છે અને વરમ પણ ચડાવી દીધું, કાંટો પણ ચાલુ થઈ ગયો, કમ્પ્લીટ આપણું થઈ ગયું છે. ગાડી જોઈ શકો છો કમ્પ્લીટ આપણી ગાડી થઈ ગઈ છે, service complete full general service થઈ ગઈ છે. હવે આને ધોવરાવાની બાકી છે, ધોવરાવી કમ્પ્લીટ કરી અને પછી તમને દેખાડશું. ચાલો તો કમ્પ્લીટ કરી અને સર્વિસ કરીને પછી તમને દેખાડ. ચાલો તો વિડીયોમાં આગળ બના રહેજો. તો તમે જોયું આપણે કમ્પ્લીટ આપણી થઈ ગઈ છે બુલેટ અને આપણે હવે સર્વિસ કરાવવાની બાકી છે, એટલે કે ધોરાવાની બાકી છે. ધોરાઈ અને કમ્પ્લીટ કરી અને પછી તમને દેખાડશું. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે કમ્પ્લીટ થઈ ગયું છે કામ. ચાલો તો મળીશું હવે આગળ વિડીયોમાં.